ગુડ મોર્નિંગ બધાને. તો તમને બધાને ખબર છે કે હમણાં હું કેટલો બધો વ્યસ્ત છું, કારણ કે મારે અત્યારે હાલે છે ઘરનું કામ. કૂતરો પણ મને જોઈને વિચારે છે.
सुबह सुबह दो मेगापिक्सल का कैमरा ऑन करके।
આપણા કડિયા તો પોતાનું કામ કરે જ છે, પણ મને જરાય મજા નથી આવતી, એટલે મારે ક્યાંક જવું હતું ફરવા. પછી મેં મારા મમ્મીને પૂછ્યું કે હું ગોવા જાઉં? પછી મેં મારા પપ્પાને પૂછ્યું. ફાઇનલી બાકાજી કી બોલાવીને હા પાડી દીધી. નીકળી ગયો મારી વીસ લાખની ગાડી લઈને ગામમાં. ગામમાં પૂગીને આપણે કરાવી નાખ્યો ટકો. ફાઇનલી ઘરે પૂગી અને કેની પ્લસ શેમ્પુ થી નાઈ લીધું અને નવે નવા દોઢસો વાળા ચંપલ પણ પહેરી લીધા. ફાઇનલી આપણી ગાડીની ડેકીની અંદર નાખી લીધો બધો સામાન અને પૂગી ગયા પેટ્રોલ પંપે. આપણી ગાડીની અંદર નાખવાનું હતું ડીઝલ. પેટ્રોલ પંપે ચાર હજાર નો ચાંદલો કરી અને નીકળી ગયા ખંભાળી આપણા મિત્રને લેવા માટે. તો આપણી સાથે ગોવા આપણા નીતિનભાઈ પણ આવે છે અને એ નશેલો પદાર્થ ભેરો લઈ આવ્યા હતા. પછી આપણે આવી ગયા એચડીએફસી બેંકમાં પૈસા લેવા. પછી આ બે માણસને લપ થઈ ગઈ ચાલુ હોય કે મને ગોવા કેમ નથી લઈ જતા, પણ ત્યાં અમારા છોકરાઓનું જ કામ છે. પછી આપણા નીતિનભાઈ આવી ગયા ડ્રાઇવિંગ સીટ ઉપર. નાનકડો દોઢસો રૂપિયાનો ચાંદલો કરી અને આપણે નીકળી ગયા જામનગર તરફ અને ફાઇનલી જામનગર પહોંચી ગયા. પછી આપણે બટાકા પૌવા ખાઈ લીધા અને મનુને ગોવા આવવું તો મેં એને ગહીને ના પાડી દીધી ગુજરાતીમાં. મોટી ટ્રીપમાં જાય એટલે કેશ તો જોડે જોઈએ. આ વખતે મારા બે બે શાળા જોડે આવે છે, એટલે મારે થોડીક નિરાશ રાખવી જોઈએ. જામનગરથી નીકળી ગયા અને પોગી ગયા ચોટીલા. ત્યાં જઈને આપણે ફટાફટ જમી લીધું. જમીને થઈ ગયા પાછા ઓન the way. ચડી ગયા મુંબઈ એક્સપ્રેસ ઉપર અને ખાવા માંડ્યા વેફર બાલાજીની. ફાઇનલી સુરત હોટલે પૂગી ગયા ને આજનો બ્લોગ અહીં નહીં પૂરો હો ભાઈ. હા.